પણ આભાર વ્યક્ત કરું છું. આપણા ડાયસ ઉપર હમણાં આજે જ આપણા જિલ્લામાં આવેલા આપણા પ્રોબેશનલ ડીવાયએસપી, જે ડાયરેક્ટ ડીવાયએસપીમાં સિલેક્ટ થયા છે, અને એ પાર્થ ચોવટિયા સાહેબનો પણ અહીંયા આપણા વચ્ચે હાજર રહ્યા બદલ એમનો પણ આભાર વ્યક્ત કરું છું. આ ઉપરાંત આપણા લીડ બેંકના હેડ ઓફ શ્રી મહેશભાઈ દાસ સાહેબનો પણ હું ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું. જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના યોગેશભાઈ, નગરપાલિકાના કિશોરભાઈ શેખ, આપણા જે સરકારી, અર્ધ સહકારી અને પ્રાઇવેટ બેંકના આપણા વડાઓ અત્યારે ઉપસ્થિત છે, એમનો પણ આભાર વ્યક્ત કરું છું. એસબીઆઈ અને આરએનએસબીના જે આપણા સાહેબો અહીંયા હાજર છે અને એ બધાએ ખૂબ સારું જ્ઞાન આપ્યું, એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. આજે આરએસઆઈ સાહેબ છે, જે હેડક્વાર્ટરમાં આપણો આટલો લાઇટ, પંખા, એસી અને ચા પાણીની વ્યવસ્થા કરી આપણા માટે, એમનો પણ આભાર વ્યક્ત કરું છું. આ સાથે જે આપણે એનાઉન્સિંગ જે કરી રહ્યા છે એ આપણા પીઆઈ શ્રી રાજપૂત સાહેબ, પ્રોબેશનલ પીઆઈ છે, અને આપણા બીએમસીપીના Dhairya Chhaya, જે આપણે સતત આપણા લોન મેળાને જીવંત રાખ્યું છે, એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. અને જે મારા આપણા કચ્છ જિલ્લાના જે લોકો આવ્યા છે એમનો પણ હું આભાર એટલા માટે વ્યક્ત કરું છું કે એણે આજે ખુલ્લા દિલે પોતાના પ્રશ્નો રજૂ કર્યા છે અને એ કંઈક આશાએ આવ્યા છે. એ આશા એની આપણે 100% નહીં કરી શકીએ તો કંઈ નહીં, પરંતુ એના 90% ઉપર પણ એની આશાઓ આપણે પૂરી કરી શકશું તો આ સેમિનારનું આપણું કંઈક તથ્ય ગણાશે. એ માટે હું મારા બેંકના અધિકારીઓને પણ રિક્વેસ્ટ કરીશું.